jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મિત્રો, એક મુખી અને બે મુખી રુદ્રાક્ષનું શું છે મહત્વ? આજે હું એક સાથે બે મુખી અને એક મુખી રુદ્રાક્ષની વાત કરીશ. rudraksha એ સૌથી પવિત્ર વસ્તુ છે અને rudraksha બધા પહેરી શકે, stree હોય purush હોય બધા રુદ્રાક્ષને ધારણ કરી શકે. શિવજી સ્વયં કહે છે કાર્તિક સ્વામીને, રૂદ્રાક્ષાનામ છે સર્વેશામ, બધા પહેરી શકે. રહી વાત એક મુખી રુદ્રાક્ષથી ફાયદા શું, તો એક વક્ત્ર shiv સાક્ષાત ભુક્તિ મુક્તિ ફલપ્રદ તસ્ય દર્શન માત્રેણ બ્રહ્મ હત્યામ વ્યપોહતિ. એવું કહેવાય છે કે એક વક્ત્ર એક મુખી રુદ્રાક્ષમાં સ્વયં શિવજી બિરાજમાન છે. રાજા જનક જેવું સુખ, મતલબ રાજાશાહી, તમને રાજા જેવું સુખ પ્રાપ્ત થાય છે એક મુખી rudraksha પહેરવાથી. અને શરીરમાં કોઈ ઓપરેશન આવતા હોય તો એમાં તમને સહાયક બને છે. બીજા નંબરની વસ્તુ, એક મુખી રુદ્રાક્ષની અંદર સ્વયં સૂર્યદેવ બિરાજમાન છે. વ્યક્તિને યશ માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવે છે. જો તમારે એક મુખી rudraksha પહેરો છો અને રિયલ rudraksha, ઓરિજિનલ rudraksha તમે પહેરો છો, કેમ કે એક મુખી rudraksha કાજુ આકાર જેવો હોય છે, એને ધારણ કરવો હોય તો રવિવારના દિવસે લાલ દોરામાં પહેરી શકાય, કેમ કે એક મુખી રુદ્રાક્ષમાં સ્વયં નવગ્રહમાં સૂર્યદેવ બિરાજમાન છે. બે મુખી rudraksha જે છે, દ્વિવક્ત્રો દેવ દેવેશ સર્વકામ ફલપ્રદ વિશેષતઃ સરુદ્રાક્ષો ગોવર્ધમ નાશયેદ દ્રુતમ. એવું કહેવાય છે કે બે મુખી રુદ્રાક્ષની દ્વિવક્ત્રો દેવ દેવેશ સર્વકામ ફલપ્રદ, દરેક કાર્ય સફળ બનાવે છે, કાર્યની સિદ્ધિ અપાવે છે બે મુખી rudraksha. બે મુખી રુદ્રાક્ષની અંદર દેવદેવેશ્વર બિરાજમાન છે, અર્ધનારેશ્વર સ્વરૂપ ભગવાનનું બિરાજમાન છે. ગ્રહસ્થ જીવન માટે પણ બે મુખી rudraksha સુખ, ગ્રહસ્થ જીવનને સુખી બનાવે છે. આ બે મુખી રુદ્રાક્ષનું સંચાલન સ્વયં ગ્રહોમાં ચંદ્રદેવ કરે છે, જેથી બે મુખી rudraksha સફેદ દોરામાં ધારણ કરી શકાય અને સોમવારના દિવસે ધારણ કરી શકાય. હવે રહી વાત કે એક મુખી rudraksha અને બે મુખી રુદ્રાક્ષના બંનેના મંત્ર છે. જો તમારી પાસે હોય તો એક મુખી rudraksha હોય તો ઓમ રીમ નમઃ મંત્રથી એ રુદ્રાક્ષનું પૂજન કરી અને એને ધારણ કરી શકાય. અને જો બે મુખી rudraksha હોય તો ખાલી મંત્ર છે ઓમ નમઃ, આ મંત્રથી તમે પૂજન કરી અને એને ધારણ કરી શકો છો. સાથે સાથે જ્યોતિષને લઈને તમારે કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો આપ અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. jay bhagwan.